જય દ્વારકાધીશ મિત્રો, કેમ છે બધા મજામાં? તો આજના અમારા નવા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો હવે આપણે પડી ગયું વેકેશન, 10મું પૂરું થઈ ગયું એટલે 3 મહિનાનું વેકેશન. તો હવે આપણે એક બ્લોગ શૂટ કરી નાખીએ. જો મિત્રો, આજે આ પાડી આપણાથી ભડકે છે, મારે ઠેકું, કાન ઊંચા કરીને ઠેકું મારે છે, ફૂલ ભડકે છે, બે પાડી ભડકે છે. એટલે આપણે પરાવે જાય હવે. અહીંયા જો આપણે ગાયું બાંધી છે, આ સામે આપણી બંસી, અહીંયા આપણે બધી વાસળીઓ બાંધી છે અને અહીંયા એ બધી ગાય વાસળીઓ આપણી. દેવભાઈ લઈને આવે છે ગાયને. હા, આપણે ઓલા તબેલામાં જઈને જરીક ચક્કર મારી આવી. દૂધ ભરવાનું ચાલુ થઈ ગયું છે. હવે ભેહું બેસી ગઈ છે અને હવે ઊભી કરીને પોદરા ઢાળીને નાખવાનું બાકી છે. અને દૂધ ભરવાનું કામ ચાલુ છે. ભેહું દોવાઈ ગઈ છે, દૂધ ભરવાનું બાકી છે. હવે જો બધી નીણ નાખવાના તો વાઈટ જોઈને ઊભી છે બધી ભેહું અટાણા હતા. એક ભેં હજી ખાણ ખાય છે અને બાકી રહી ગયું. પછી અહીંયા આપણે બે ગાયું બાંધી છે, અહીંયા ભેહું બાંધી છે. હવે આપણે ઓલી બાજુ જરીક વાછરડા જઈએ આવી જરીક. જો અહીંયા આપણે વાછરડા બધા બાંધ્યા છે. તરબૂચ વાળા આવ્યો, તમે લેવો જ કેજો તરબૂચ. જો અહીંયા હવે તબેલો ખાલી થઈ ગયો છે. મારા પપ્પા ભેંસ દોઈ છે, એક બાકી છે એ વાહિંદે થઈ ગયા છે. હવે આ ગાય અને ભેહું બાકી છે, બહાર કાઢે છે. પછી આ પોદરા ઢાળે ને પછી આપણે નાખવાનું છે, પછી કામ પૂરું. આપણે દૂધમાં નીકળી જાય. બાકી જો આવું છે, તમારે શું હાલે કોમેન્ટ કરજો. બાકી આજનો બ્લોગ અહીં સુધી રાખીએ. વિડીયો સારો લાગ્યો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.